હાડ થીજવતી ઠંડીમાં ઠૂંઠવાયું સૌરાષ્ટ્ર અને કચ્છ. ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયામાં સિઝનનો સૌથી ઠંડો દિવસ. રાજકોટમાં પણ પારો સાત પોઈન્ટ ત્રણ ડિગ્રી પર પહોંચતા કાતિલ ઠંડીનો અનુભવ. અમદાવાદ સહિત અન્ય શહેરોમાં ઠંડા પવનોના કારણે વધ્યું ઠંડીનું જોર. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. એચએમપી વાયરસના નિયંત્રણ માટે તકેદારીના પગલાં પર ચર્ચા. બનાસકાંઠા જિલ્લા વિભાજનની સ્થિતિ તેમજ આગામી વિધાનસભા સત્ર મુદ્દે લેવાશે મહત્વના નિર્ણય. રાજ્યના પોલીસ વિભાગમાં બાર હજાર ચારસોથી વધુ જગ્યા માટે શારીરિક પરીક્ષા શરૂ. રાજ્યના પંદર ગ્રાઉન્ડ પર શારીરિક કસોટી આપવા ઉમટ્યા ઉમેદવારો. સેન્ટ્રલ કંટ્રોલ રૂમમાં શારીરિક પરીક્ષાનું મોનિટરિંગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી આંધ્રપ્રદેશ અને ઓડિશાના પ્રવાસે. આંધ્રપ્રદેશને બે લાખ કરોડ રૂપિયાના વિકાસ કામોની આપશે ભેટ. વિશાખાપટ્ટનમમાં જનસભાને કરશે સંબોધન. ઓડિશામાં યુવા પ્રવાસી ભારતીય કાર્યક્રમનો પ્રારંભ. સંમેલનનો વિષય છે વિકસિત ભારતમાં પ્રવાસી ભારતીયોનું યોગદાન. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, દેશને વિકસિત બનાવવા યુવાઓની ભાગીદારી મહત્વની. એક દેશ એક ચૂંટણી સાથે જોડાયેલા બિલ પર જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની પહેલી બેઠક. નિધિ અને ન્યાય મંત્રાલયના પ્રતિનિધિઓ સમિતિ સમક્ષ રજૂ કરશે માહિતી. એચએમપી વાયરસ સામે કેન્દ્ર સરકારનું આરોગ્ય વિભાગ સજ્જ. આ તરફ અમેરિકામાં બર્ડ ફ્લૂ વાયરસે વધારી ચિંતા. એક વ્યક્તિના મોત બાદ અમેરિકાનું આરોગ્ય વિભાગ બન્યું સતર્ક. રોકેટ અને સ્પેસક્રાફ્ટના નિષ્ણાંત ડોક્ટર વી નારાયણ બનશે ઇસરોના નવા ચેરમેન. ચૌદ જાન્યુઆરીએ લેશે ડોક્ટર એસ સોમનાથનું સ્થાન. હાલમાં કેરળના વાલિયામાલામાં લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ સેન્ટરના ડિરેક્ટર તરીકે આપી રહ્યા છે સેવા. ભારતીય શેર બજારમાં કડાકો. સેન્સેક્સ પાંચસોથી વધુ પોઈન્ટ તૂટ્યો. સોથી વધુ પોઈન્ટના ઘટાડા સાથે નિફ્ટીમાં ત્રેવીસ હજાર છસોની નીચે કારોબાર. સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો.
અને ખોખો વિશ્વકપનો શેડ્યુલ થયું જાહેર. તેર જાન્યુઆરીથી શરૂ થશે ખોખો વિશ્વકપની મેચ. પ્રથમ દિવસે જ ભારત અને નેપાળ વચ્ચે જામશે મુકાબલો.